ઉદાહરણ નંબર 8. આ દાખલાની અંદર પણ બનાવવાનું છે પુનઃ મૂલ્યાંકન ખાતું. હરીશ, ધ્રુવીલ અને મનોજ એક પેઢીના ભાગીદાર છે. નફા નુકસાનનું પ્રમાણ બોલો કેટલું છે? 3:2:1. અત્યારે આપેલું એને કયું પ્રમાણ કહેવાય? પાકું સરવૈયું, મૂડી. એના પછી બોલો શું છે? દેવા. બેંક લોન ને શું કહેવાય? દેવું. લેણદાર દેવું, દેવી હુંડી દેવું, ચૂકવવાના બાકી ખર્ચા મૂડી, દેવા આપે બધું શું ગણાય? દેવું. બાજુમાં વાંચો, જમીન, મકાન, યંત્રો, રોકાણ, દેવાદાર, લેણી હુંડી, બેંક સિલક, આ બધી શું કહેવાય? સમજણ પડી? પાકા સરવૈયાની તારીખે વહેંચણીનું પ્રમાણ બદલીને કેટલું કર્યું? 1:3:2. ઉપર નાનકડી ચોકડી પાડી દો, 1 3 2. શું કામ? નવા પ્રમાણને દાખલામાં કોઈ જગ્યા પર ધ્યાનમાં લેવાનું નથી. પહેલો હવાલો, જમીન મકાનની જમીનની કિંમત 3,50,000 સુધી વધારવી. અંડરલાઈન કરો સુધી, અંડરલાઈન કરો સુધી, હાસ્યમાં લખો સુધી, બરાબરની નિશાની, વધારા કે ઘટાડ, સોરી સુધી લખ્યું ને, બરાબરની નિશાની કરીને લખો નવી કિંમત. એની નીચે લખો થી, બરાબરની નિશાની, ત્યાં શું લખવાનું છે? વધારા કે ઘટાડાની રકમ. આ બે શબ્દનું અર્થઘટન ખાસ સમજવા જેવું છે. શબ્દ કયો આપે? સુધી, તો એને કઈ કિંમત કહેવાય? શબ્દ થી આપે વધારા કે ઘટાડાની. અહીંયા જુઓ, જમીન મકાનમાં શબ્દ કયો આપેલો છે? સુધી શબ્દ છે. સુધી શબ્દ છે તો એને કઈ કિંમત કહેવાય? નવી કિંમત. ઉપર જો જૂની કિંમત કેટલી? 3 લાખના કેટલા થઈ ગયા?
બોલો, શું થયું ગણાય? મિલકત વધી, ફાયદો કે નુકસાન? બોલો, ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન જમા. જમીન ખાતે કેટલા? આ ખાતામાં રકમ કઈ લખવાની? વધારા કે ઘટાડાની? મકાનની કિંમત 70,000 થી વધારવી, અંડરલાઈન કરો થી, એટલે આ નવી કિંમત ગણવાની ને, તો આટલો શું કરવાનો? વધારો. શેમાં વધારો? મકાનની કિંમત વધી, બોલો ફાયદો કે નુકસાન? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન કયા ખાતે? કેટલા રૂપિયા? આ ઉપરમાં બાદબાકી કરીને લખ્યો તો આમાં કેમ સીધી રકમ લખી નાખી? આમાં ડાયરેક્ટ આપી દીધી છે. તો આમાં મકાનની નવી કિંમત કેટલી ગણાય? 480 માં કેટલા ઉમેરવાના? 70,000. યંત્રોની કિંમત 150, પછી શું અંડરલાઈન કરશો? સુધી, એટલે આને કઈ કિંમત કહેવાય? ઉપર જો કેટલી છે, હવે કેટલી? 2 લાખના 1,50,000. બોલો, મિલકતની કિંમતમાં શું થયું? ફાયદો કે નુકસાન? પુનઃ મૂલ્યાંકન શું લખાય? કેટલા રૂપિયા? આ ખાતામાં રકમ લખાય વધારા કે ઘટાડાની? રોકાણની કિંમતમાં 20% ઘટાડો. આમાં તો રકમ નથી આપી, રકમ મળી શકે? કેટલા છે રોકાણ? એને ગુણ્યા આટલો વધારો થયો કે ઘટાડો? મિલકત ઘટી, ફાયદો કે નુકસાન? નુકસાન થાય તો પુનઃ મૂલ્યાંકન રોકાણો ખાતે. હવે કેલ્સીમાં લખો ને માઇનસ બરાબર. આનો મતલબ શું થયો? ધારો કે વધારો કરવાનો હોત તો પ્લસ બરાબર. દેવાદાર પર 10% શું ગણવાનો અને 5%? બંને વસ્તુ દેવાદારમાંથી શું થાય? દેવાદાર બોલો કેટલા? કેલ્સીમાં મૂકો 80,000. એની ઉપર પહેલા શું ગણાય?
ઘાલખાદ એ કેટલા ટકા? શું કરવાનું? ગુણ્યા 10%. હવે કયું બટન? માઇનસ બરાબર. હવે શું ગણવાનું? દેવાદાર પર એ કેટલા ટકા? કોના 5% છે કેલ્સીમાં? ગુણ્યા 5%. કયું બટન? દેવાદાર હતા કેટલાના? 80,000. થઈ ગયા કેટલા? એક વાર નુકસાન થયું કે બે વાર? નુકસાન થાય, ફાયદો કે નુકસાન? પુનઃ મૂલ્યાંકન ખાતાની આ દેવાદાર લખવાનું કે ઘાલ ખાતા અનામત, વટાવ અનામત? પહેલા લખાશે ઘાલખાદ. કેટલા રૂપિયા? 8,000. બોલો, હજુ શું લખવાનું? વટાવ અનામત ખાતે એ કેટલા? 3,000. સમજ પડી આમાં? આગળ 50% સ્ટોકની કિંમતમાં 10% શું કરવાનો? હવે આ ખાસ મહત્વનું છે કે 10% કોના કરવાના? ઉપર સ્ટોક કેટલા છે? 15,000 ને એના 10%. કેમ? અત્યાર સુધી તો એના જ કરતા હતા. આમાં સૂચના છે, બધામાં 10% નથી ઘટાડવાના, ખાલી 50. તો પેલા 15,000 મૂકો કેલ્સીમાં, એના કેટલા ટકા કરવાના? ગુણ્યા 50%. અડધા થઈ ગયા. હવે એના કેટલા ટકા? કેટલા એવા? સ્ટોક વધ્યો કે ઘટ્યો? ફાયદો કે નુકસાન? નુકસાન થાય તો પુનઃ મૂલ્યાંકન કયા ખાતે? કેટલા? સૌથી અગત્યનું, સ્ટોકની નવી રકમ આપો. કેમ એ પાછી એટલી આવી? આ 750 છે એ 7,500 માંથી બાદ નથી કરવાના. કેટલામાંથી બાદ કરવાના? 15,000. ચોપડે નહીં નોંધાયેલ ચૂકવવાના બાકી ખર્ચા બોલો કેટલા? ચૂકવવાના બાકી ખર્ચા નોંધ બોલો નિયમ ચુબા પ્લસ મૂડી દેવા બાજુ લખો તો શેમાં વધારો થાય? દેવામાં વધારો, ફાયદો કે નુકસાન? પુનઃ મૂલ્યાંકન શું લખાશે?
ચૂકવવાના બાકી કેટલા? હવે શું નોંધવાનું બાકી છે? નિયમ બોલો, અચ્છો માઇનસ મિલકત. મિલકત લેણા બાજુ લખો તો શેમાં વધારો થાય? મિલકતમાં વધારો, ફાયદો કે નુકસાન? ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન. રકમ બોલો કેટલી છે? આગળ કોઈ હવાલા? તો ખાતું શું કરીશું? બંધ. કઈ બાજુ વધારે દેખાય છે? ઉધાર વધારે છે, જમા વધારે છે? ચલો, જમા બાજુનો સરવાળો આપો. 1,23,000. ઉધાર બાજુ પર ઘટતી રકમ 34,650. ત્રીજો ભાગીદાર જો કોણ છે? મનોજ. એની ઉપર ધ્રુવીલ અને એની ઉપર શું? હરીશ. શું લખાય વિગતમાં? ભાગીદારોના મૂડી ખાતે. કૌંસમાં બોલો શું લખાય? આ જૂના પ્રમાણમાં અપાય કે નવા પ્રમાણમાં? કયા પ્રમાણમાં અપાય? જૂનું પ્રમાણ છે. 3:2:1માં ફાળવણી આપો. 17,325. એના પછી 11,200,
500,
11,550.
550,
એના પછી
5,775.
પેલું નવું પ્રમાણ આપેલું છે એને કઈ ધ્યાનમાં લેવાય? જો આ તો ખતવણી થઈ, ધારો કે એની આમ નોંધ લખવાની આવે ને તો આમ નોંધ પણ લખી શકાય. કઈ રીતે? આ ખાતામાં જે વસ્તુ જમા બાજુ હોય ને એ વસ્તુ આમ નોંધમાં શું થાય? અને આ ઉધાર હોય એ તમને આની આમ નોંધ પૂછે તો અગાઉથી ચૂકવેલ ખર્ચ ભાડા ખાતે ઉધાર, તે મકાન ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર. સમજ પડી? ખતવણી પરથી આમ નોંધ પણ લખી શકાય.